નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું આંબા કલમની અંદર ખાતર શા માટે નાખવું જોઈએ અને કયા સમયે આપણે ખાતર નાખવું જોઈએ, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આંબા કલમની અંદર આપણે ખાતર શા માટે નાખવું જોઈએ? સૌથી પહેલાં તો આપણા મગજમાં એ પ્રશ્ન આવવો જોઈએ કે ખાતર નાખવાથી શું ફાયદો થાય છે? તો ખેડૂત મિત્રો, જો આપણે આંબા કલમની અંદર અથવા મોટા ઝાડની અંદર ખાતર નાખીશું તો એનાથી થડ મજબૂત થાય છે અને મોટું થાય છે. કારણ કે જો થડ સારું અને મજબૂત હશે તો એના પર જ આપણું ઉત્પાદન ટકેલું છે. કારણ કે જે પણ આપણી આંબાવાડી છે એનું થડ જ સારું ન હશે, મજબૂત ન હશે, જાડું ન હશે તો આપણે સારું ઉત્પાદન નહીં લઈ શકીએ. માટે ખાતર આપણે આપવું જોઈએ. તે ઉપરાંત આંબાની જે પણ ડાળી છે એનો વિકાસ સારી રીતે થાય છે એ માટે આપણે ખાતર આપવું જોઈએ. અને જો આપણે ખાતર સારું અને વ્યવસ્થિત આપીશું તો એનાથી જે પણ કેરી હોય છે એ પણ વધારે માત્રાની અંદર આવે છે. જે પણ આપણું ઝાડ છે એના પર આપણે એની ઉંમર પ્રમાણે જો ખાતર આપીશું તો એનાથી કેરી પણ વધારે આવે છે અને કેરીની સાઇઝ જે આપણે આવી જોઈએ એ પણ વધારે આવે છે. કારણ કે આંબા કલમ પર કેરી તો ઘણી આવે છે પણ એની સાઇઝ નાની થઈ જાય છે. તો એ માટે પણ આપણે જો ખાતરની અંદર વ્યવસ્થિત મેનેજમેન્ટ કરીશું, સારું ખાતર લઈશું તો કેરીની જે પણ સાઇઝ હોય છે એ મોટી થાય છે, તો બજારમાં એની કિંમત આપણને વધારે મળે છે. કારણ કે નાની કેરીની કિંમત બજારમાં મળતી નથી, પણ એ જ કેરી જો થોડી સાઇઝમાં મોટી હોય તો આપણને સારી કિંમત મળે છે. માટે પણ આપણે ખાતર નાખવું જોઈએ. ખાતર કયા સમયે નાખવું જોઈએ? કારણ કે આપણને ખાતર નાખવાના ફાયદા તો ખબર પડી, પણ ખાતર એક ચોક્કસ સમયે નાખવું જોઈએ. જો આપણે એ પહેલાં અથવા એ પછી નાખીશું તો આપણને કોઈ જ ફાયદો થતો નથી. માટે ખેડૂત મિત્રો, ખાતર હંમેશા ચોમાસા પહેલાં એટલે કેરી લીધા બાદ આપણે આપવું જોઈએ. કારણ કે આપણે અત્યારે ખાતર આપીએ છીએ ને એનું રિઝલ્ટ આપણને આગલી સિઝનની અંદર મળે છે. માટે ચોમાસા પહેલાં અને કેરી લીધા પછી આપણે ખાતર આપવું જોઈએ. ખાતર આપવાથી જે પણ ઝાડ છે એનો વિકાસ સારી રીતે થાય છે, જેથી બીજા વર્ષે સારી રીતે કેરી આવે છે અને ચોમાસાની અંદર ઝાડને બરાબર ખાતર મળી જાય છે. એ માટે ચોમાસા પહેલાં જ ખાતર આપણે આપવું જોઈએ. આંબા કલમમાં કયા પ્રકારના ખાતરનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને શા માટે એ જ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ?
તો ખેડૂત મિત્રો, આંબા કલમની અંદર આપણે એનપીકે અને કમ્પોસ્ટની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ ત્રણે ત્રણ વસ્તુ અલગ રીતે કામ કરે છે. જે એનપીકે છે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવે છે. કમ્પોસ્ટ ખાતરની અંદર જે પણ જૈવિક એટલે કે છાણિયું ખાતર આવે છે, જીપ્સમ આવે છે, પ્રેસમણ આવે છે, જેને લીધે આંબા કલમના મૂળ સારી રીતે ચાલે છે. કમ્પોસ્ટની અંદર બેક્ટેરિયા આવે છે, જે આપણે એનપીકે અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતરની સાથે લઈશું તો લાંબા સમય સુધી આપણા પાકને એ ખાતર આપે છે, કારણ કે કમ્પોસ્ટ પોતે ખાતર શોષી લે છે અને પાકને જે સમયે જરૂર પડશે એ સમયે એ રિલીઝ કરશે. તે ઉપરાંત આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ લેવું જોઈએ. માઇક્રોન્યુટ્રિયન્ટ્સ લેવાથી અગાઉ આપણે કહ્યું કે કેરી વધારે આવે છે અને જે પણ કેરી આવે છે એની સાઇઝ મોટી થાય છે, તો એ માટે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ બહુ જ મોટો રોલ ભજવે છે. એ માટે આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ લેવું જોઈએ. આંબા કલમમાં ખાતર કેવી રીતે નાખવું અને એક આંબા કલમના થડ પર કેટલું ખાતર આપણે નાખવું જોઈએ? તો ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ નાની કલમ હોય અથવા મોટી કલમ હોય તો આંબા કલમનું જે પણ ઝાડ છે એની ફરતે રિંગની અંદર આપણે ખાતર આપવું જોઈએ, કારણ કે રિંગની અંદર આપણે ખાતર આપીશું તો જે પણ આંબા કલમના મૂળ હોય છે એ સારી રીતે અને આસાનીથી ખાતર લઈ શકે છે. તો આપણે આંબા કલમની ફરતે એક ગોલ રિંગ કરી લેવી જોઈએ અને એ રિંગની અંદર આપણે ખાતર નાખવું જોઈએ. જે પણ આંબા કલમ છે એની ઉંમર પ્રમાણે ખાતર હોય છે. જેમ કે એકથી પાંચ વર્ષની કલમ હોય તો પાંચ કિલો ખાતરની જરૂર પડે છે અને પાંચ વર્ષથી ઉપરના ઝાડ હોય તો દસ કેજીથી વધુ ખાતરની જરૂર પડે છે. તો આપણે જે પણ ખાતર આપવાના હોય એ ખાતર એ રિંગની અંદર નાખી દેવું જોઈએ અને ત્યારબાદ આપણે માટી ચડાવી દેવી જોઈએ, કારણ કે આપણે ચોમાસા પહેલાં ખાતર આપીએ છીએ તો ખાતર ઉડવું પણ ન જોઈએ. તો શક્ય હોય તો આપણે ખાતર નાખી અને ઢીમું ચડાવી દેવું જોઈએ. એકથી પાંચ વર્ષની આંબા કલમ હોય તો એની અંદર આપણને પાંચ કેજી ખાતરની જરૂર પડે છે. તો પાંચ કેજીની અંદર એનપીકે બે કેજી લેવાનું છે, કમ્પોસ્ટ ત્રણ કેજી લેવાનું છે અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સની અંદર આપણે વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ, જેમાં અઢાર જાતના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે છે, એ વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ બસો ગ્રામ લેવાનું છે. આટલું ખાતર લઈ અને એક કલમ પર આપણે નાખવું જોઈએ અને પાંચ વર્ષથી ઉપરની કલમ હોય તો આપણે દસ કેજીથી વધુ ખાતર લેવું જોઈએ. તો એની અંદર એનપીકે પાંચ કેજી લેવાનું છે, કમ્પોસ્ટ પાંચ કેજી લેવાનું છે અને વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ આપણે ચારસો ગ્રામ લેવાનું છે એક ઝાડ દીઠ. આટલું ખાતર લઈ અને આપણે રિંગ કરી આપવું જોઈએ. આટલું ખાતર આપવાથી આપણા આંબા કલમને જે પણ એનપીકેની રિક્વાયરમેન્ટ છે એ પૂરી થઈ જાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.